ઓક્ટોબર મહિનો આપણે કેન્સર અવેરનેસ મહિના તરીકે ઉજવતા હોઈએ છીએ, કે જેના અનુસંધાને આજે સુરત શહેર ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સરમાં આશાનું કિરણ નામના પુસ્તકનું વિમોચન કરાયું હતું. જ્યાં આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે, કે જેથી આ પુસ્તક વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી, કે જેમાં ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ, સુરત. આજે આપણે એક બુકનું લોન્ચ કર્યું છે, જે બુકનું નામ છે કેન્સરમાં આશાની કિરણ. જે પ્રમાણે કેન્સરનું પ્રમાણ આજે વધી રહ્યું છે, એ કેન્સરના પ્રમાણને આપણે પ્રિવેન્ટ કરવા માટે એક સમજ આપણા અંદર હોવી જરૂરી છે અને એના ઉદ્દેશ્યથી કમ્યુનિટીની અંદર કેન્સર રિલેટેડ અવેરનેસ માટે એક બુકનું લોન્ચ આપણે આજે કર્યું, જેની અંદર બેસિક કેન્સર ઇન્ફોર્મેશન્સ, કેન્સર થવા પાછળના રીઝન, કેન્સરની ગેરસમજ, અલગ અલગ ટાઈપના કેન્સર, કેન્સરની ટ્રીટમેન્ટ્સ અને જે ન્યૂ ઇનોવેટિવ ટ્રીટમેન્ટ્સ છે, કે જે આજે ઘણી ફિમેલ્સને કેન્સરની ટ્રીટમેન્ટ્સ લેવા માટે વાળ ઉતરવાનું ડર લાગતો હોય છે, તો એક પેક્સમેન નામની ડિવાઇસ પણ આપણી પાસે અવેલેબલ છે, જેથી હેર લોસ નથી થતા આજે. એ દરેક વસ્તુનું ઇન્ફોર્મેશન્સ આપણે બુકની અંદર એડ કરી અને બુકને આપણે કમ્યુનિટીની અંદર ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરીશું. આ ઉપરાંત ડિજિટલ કોપીમાં પણ આ બુક અવેલેબલ રહેશે, કે જે આપણે આપણા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરીને શાંતિના સમયે વાંચી શકીએ છીએ, જેથી કરી આપણે આપણા રિલેટેડ જે કેન્સરની અવેરનેસ વધે અને કેન્સરનું પ્રમાણ જે વધી રહ્યું છે એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અને ઓછું કરી શકીએ અને એ હેતુથી આપણે આ બુકનું આજે લોન્ચ કર્યું છે. ડિપેન્ડ્સ અપોન કેન્સર અને ડિપેન્ડ્સ અપોન સ્ટેજ, બે વસ્તુના આધારે આપણે કેન્સરની ટ્રીટમેન્ટ્સ દરેક કેન્સરમાં કરી શકીએ છીએ. અર્લી સ્ટેજની અંદર આપણે સર્જરી કરી શકીએ છીએ, સ્ટેજ 2, સ્ટેજ 3ની અંદર આપણે કીમો રેડિયેશન થેરપી યુઝ કરી શકીએ છીએ અને ખાસ કરીને જ્યાં આપણી પાસે આજે 50% કેસીસ એવા આવતા હોય છે કે જેમાં કેન્સર ચોથા સ્ટેજમાં સ્પ્રેડ થઈ ચૂક્યું હોય છે, એની અંદર કીમો, આ ઉપરાંત અત્યારે રિસેન્ટ અવેલેબલ ઓપ્શન્સમાં immune therapy, target therapy, hormone therapy અને એડીસી, એન્ટીબોડી ડ્રગ કન્જ્યુગેટ્સ, કે જેના ઉપયોગથી ઇવન ચોથા સ્ટેજના કેન્સરના પેશન્ટ પણ 4થી 5 વર્ષ જેટલું આરામથી જીવી શકે છે.